આપણે પુરાણોની અંદર જોઈએ તો માલુમ પડશે કે મહાન ઋષિ જેણે બહુ જ તપસ્યા કરી હોય અને ખૂબ જ જ્ઞાનમાં જીવતા હોય અને એની કોઈ એક નાની એવી ભૂલ એના આખા અસ્તિત્વને ઇતિહાસમાં નીચે પાડી દે છે. રાવણને લઈએ, શિવ તાંડવ આખું રચયિતા ravan એના છે અને રાવણની પાસે એટલી શક્તિ હતી કે સાક્ષાત શિવને ધારે ત્યારે એ બોલાવી શકે, એટલી એની પ્રબળ સાધના, હજારો વર્ષની સાધના એની. અને મહાજ્ઞાની, પુરાવો એ છે કે જ્યારે એનો મૃત્યુ સમય હતો ત્યારે એને જ્ઞાન લેવા માટે, નીતિશાસ્ત્ર ભણવા માટે રામચંદ્રજીએ લક્ષ્મણજીને એમની પાસે મોકલ્યા. એટલે કેટલો પ્રબળ જ્ઞાન હશે એમની પાસે. એની પાસે સમજણ પણ એટલી જ હતી, એની પાસે તાકાત પણ એટલી હતી, એની પાસે જ્ઞાન પણ એટલું હતું, છતાં પણ એમની એક નાની એવી ભૂલ રાવણના સમગ્ર અસ્તિત્વને નીચે પાડી દીધું. જ્ઞાન ગમે એટલું હોય પરંતુ એની અંદર એક કચાશ આવી જાય તો એ નીચે પાડી દે છે. અને બિલકુલ જ્ઞાન ન હોય જેની પાસે, મીરાબાઈ લઈ લઈએ, તુકારામ લઈ લઈએ, જ્ઞાનેશ્વર લઈ લઈએ, જે બિલકુલ ભણેલા નથી છતાં પણ એમની સમજણ એટલી બધી મહાન હતી કે એમના જિંદગીમાં કોઈ પણ ભૂલ ના કાઢી શકે અને એનું આખું અસ્તિત્વ ઇતિહાસમાં જોઈએ તો કેટલું બધું ઉપર ગયું છે. જ્ઞાનેશ્વરી ગીતા રચાણી, તુકારામે કેટલા પદ આપ્યા, મીરાએ કેટલા પદ આપ્યા, નરસિંહ મહેતા ભણેલા ન હતા પરંતુ એમણે કેટલા પદ આપ્યા, એનું કેટલું સુંદર ભજન છે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ પદ જે છે આખું પતંજલિ યોગ સૂત્ર એમાં આવી જાય છે અને એટલા માટે જ ગાંધીજીએ આ પદને રાષ્ટ્રીય પદ તરીકે અપનાવી લીધું. કેટલી ભાષામાં રૂપાંતરણ થયું એનું. તો બહુ જ જ્ઞાન હોય અને એ બધું પામી લે અને બિલકુલ જ્ઞાનમાં નથી એ ન પામી શકે એવું જ નથી. આધ્યાત્મના રસ્તા ઉપર જ્યારે આપણે ચડી જઈએ છીએ, બહુ જ ઝીણી ઝીણી બાબતોમાં ખ્યાલ રાખવા પડે, કેટલી અનેક બાજુથી જાગૃત રહેવું પડે, ત્યારે આપણે પૂર્ણ પદને પ્રાપ્ત કરી શકીએ છીએ. નહીતર ઇતિહાસમાં તમે જુઓ, પુરાણોમાં જુઓ, કેટલા બધા મહાન સંતો થઈ ગયા છે જે લોકોની કોઈકની એક ખામી, કોઈ એક ભૂલ નીચે પાડી દે છે.